આલ્યું હોય તો પોતરું ઘડિયાના પીરવાનું અરે પરમોણ રાખનારી માતા હોના.
બોલ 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 મારી જોગમાયા. તારો રોગ છોડી દે, રોવાનું છોડી દે મારી જોગમાયા, તને ઘણો રોયો છે.
તો રોમવાળી પ્રભુવાળી માતા છે. એ તારા ભગવાન ચો ગોમેત્રા જતા રહ્યા માં.
ઓ.
એ અરે મારો રોમવાળી પ્રભુવાળી માતા ને.
ઓય. બોલ મારી જોગમાયા, ઉપર ઉપર તારા ધણી તો તારી પાઘડી મેલી છે મારી જોગમાયા.
દેરાને કેટલે જાતે વસકો પડ્યો, કેટલે જાતે ભીડો પડી સીમા. એ ત્યાં તેણે ધન દેરાને ગોઠ્યો વળી.
ઓ. છોડી દે મારી જોગમાયા, રોજ છોડી દે બધું. બોલતી રે, બોલતી રે મારી જોગમાયા.
તું તો ધીરુ ઝોપા ટોડા કરે, આ મોનવી તન દેરાન હોગમાં. તું દેરું જ્યામ લખે ગોમત્ર જઈશ બાપો.
ઓ. બોલ બોલ મારી જોગમાયા, તને દુનિયાની ભગવાનના ઘર સુધી છૂટી છે, કોઈ તારું બદનારું મળ્યું નહીં મારી જોગમાયા.
તું નહીં આવે તો આ મોનવ્યની વગતો ની પડે માં. એ મામા કરતે હો હો વરનો ઓણો વૈયો.
ઉપર ઉપર.
એ નાડી નખોદણી માતા ચોમરી જી છે. આને આને મારો ગરીબનો ગવાડો જાગો ના.
ઓ મારી બોન, ઉપર ઉપર ઉપર, તું દુનિયાનું દેરું હોય ઉપર મારી જોગમાયા. હા, તારું નામ લાય.
તારા દેરાના ચોય રોમ ગોમ જતા નહીં રહ્યા. અરે અરે દરબારો મંદિરા તમે કગરી નો પડો ને, હું દેરું ઘડી વાર તમારા પાટે હાજરી ભરવા ઉલ્યા.
ઓ લે મારી જોગમાયા, ઉપર ઉપર, રાખ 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 રાખ, ઉપર ઉપર. દરબારો તને મારી જોગમાયા.
મને દેરાને નમશો તો ગમશો, એ હું પણ રાખશો તો દેરું તમે ગોતે નહીં મળે લ્યા.
ઓ.
આવો આવો મારી રોમવાળી માતા ને.
રોમ નાય, રોમ નાય. રોમ નાય. રોમ નાય મારી જોગમાયા, રોમ નાય. રોમ નાય મારી જોગમાયા, રોમ નાય.
આવો, આ મોનવીએ તારો ગુનો કર્યો છે દેરાનો, અમે ભુવે પાવળીએ તારો દેરાનો શું ભજવાડ મળ્યો. ઓય.
રોજ રોજે મારી જોગમાયા, રોજ રોજે. રોજ રોજે મારી જોગમાયા.
મામા ત્યાં ગોમનાથ વાદી મળ્યા, ત્યાં ગોમનાથ દેરાને ભુવા મળ્યા, માં નંદેરાને ન ઘરની ઘાટની મેલી છે. આવો આવો, એ મારો ગરીબનો.